નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેજ ચોકડી પાસે તાલુકા પોલીસ કર્મીઓ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આગામી 7મી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે જિલ્લામાં અથવા તાલુકામાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્વક માહોલમાં ચૂંટણી પૂર્ણ થાય તે માટે જિલ્લાની અથવા તાલુકાની દરેક પ્રવેશદ્વારોએ વાહન ચેકિંગ સહિત કાર્યવાહી ચૂંટણી વિભાગની ટીમો દ્વારા કરવામાં આવી અને પોલીસ વિભાગ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે. આજરોજ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ દહેજ ચોકડી પાસે તાલુકા પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં રોડ પર ચાલતા અનેક વાહનોને ઊભા રાખી ચેક કરી અને જરૂરી કાગળિયા ચેક કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગાડી નંબર લખી, ડ્રાઈવર નામ લખીને વાહનનો યોગ્ય રીતે તપાસ કરી વાહન ચેકિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.